અમદાવાદના એસજી હાઈવે પર આવેલ ખ્યાતિ હોસ્પિટલમાં એન્જિયોપ્લાસ્ટી કર્યા બાદ બે દર્દીના મોત નીપજ્યા છે, ત્યારે દર્દીઓની સહાય માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ગુજરાતની હોસ્પિટલો માટે કમાણીનું સાધન બની ગઈ હોય તેવું જણાઈ રહ્યું છે. કારણ કે વર્ષ 2023માં કેગ દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના ઓડિટ રિપોર્ટમાં ગુજરાતની હોસ્પિટલોમાં ચાલતી ગેરરીતિઓનો ખુલાસો થયો હતો, જેમાં એવી પણ ચોંકાવનારી વિગતો સામે આવી હતી કે હોસ્પિટલોમાં બેડની સંખ્યા કરતાં વધુ દર્દીઓએ સારવાર લીધી હતી અને સારવારના નામે હોસ્પિટલ સંચાલકોએ સરકાર પાસેથી કરોડો રૂપિયા સેરવી લીધા હતા. બોપલમાં કાર ધીમી ચલાવવાની ટકોર કરતા કાર ચાલકે આડેધડ છરીના ઘા ઝીકી માયકા કોલેજના વિદ્યાર્થીની હત્યા નિપજાવી હતી, જે બાદ હત્યારાને શોધવા ગ્રામ્ય એલસીબી, એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ તેમજ સ્થાનિક પોલીસ સહિત 15 જેટલી ટીમો કામે લાગી છે. જોકે પોલીસે આરોપીનો સ્કેચ બનાવીને બોપલ તથા આસપાસના વિસ્તારો તેમજ સોશિયલ મીડિયામાં ફરતો કર્યો છે. પોલીસ દ્વારા સ્કેચમાં દેખાતા યુવક અંગે માહિતી મળે તો તાત્કાલિક બોપલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે અને આ માહિતી આપનારની ઓળખ ગુપ્ત રાખવામાં આવશે તેવી પણ પોલીસે બાંહેધરી આપી છે. કાલુપુર રેલવે સ્ટેશનની બહાર આવતા પેસેન્જરોને છરીની અણીએ લૂંટી લેનાર ગેંગના મુખ્ય સૂત્રધારને પોલીસે ઝડપી લીધો છે, જેમાં ગઈકાલે બે મિત્રો બિહારથી ટ્રેનમાં બેસીને કાલુપુર રેલવે સ્ટેશન પર આવ્યા હતા, જ્યાં લૂંટારૂ શખ્સોએ રિક્ષા ચાલકની મદદથી લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. ત્યારે ધોળા દિવસે બનેલી આ ઘટનામાં ભોગ બનનારે પોલીસને જાણ કરતા પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ ગણતરીના કલાકોમાં જ સમીર શેખની ધરપકડ કરી તેના અન્ય સાગરીતોની શોધખોળ શરૂ કરી છે.